પથરીના રોગ અને ડાયાબિટીસ માટે ઉત્તમ કહેવાતા કાળા જાંબુ એટલે કે રાવણા જાંબુના ઠળિયા ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે ખૂબ જ મદદરૂપ છે. તો ચાલો આજે આ રાવણા જાંબુના ઠળિયાનો ટેસ્ટી મુખવાસ બનાવી તેના ફાયદા મેળવીએ. અહીં 500 ગ્રામ રાવણા જાંબુના ઠળિયા કાઢી તેને પાણીમાં સાફ કરી કિચન નેપકિન પર ફેલાવી અને કોરા કરી લેવાના. સહેજ એવા કોરા થયેલા ઠળિયા અંદરથી સોફ્ટ હોય છે, માટે આ રીતે ચપ્પુ વડે કે પછી સ્લાઇસર વડે સ્લાઇસ કરી લેવાની. હવે સ્લાઇસ કરેલા જાંબુના ઠળિયામાં 2 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી સાથે અડધા લીંબુનો રસ નીચોવી બધું મિક્સ કરી લેવાનું. મીઠું, હળદર અને લીંબુ મિક્સ થયેલી સ્લાઇસને તડકામાં કોટનના કપડા ઉપર 24 કલાક સુકવવા દેવાના. એક દિવસ તડકામાં સુકાયેલી ઠળિયાની સ્લાઇસ જુઓ, લીંબુના કારણે કાળી નથી પડી અને સુકાઈ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આ સમયે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરી સાથે સુકાયેલા ઠળિયાની સ્લાઇસ ઉમેરી મિક્સ કરતા જઈ અને શેકી લેવાની. 3થી 4 મિનિટમાં શેકાઈને ક્રિસ્પી થયેલી સ્લાઇસમાં વધારે 1 ટીસ્પૂન ઘી અને 1 ટીસ્પૂન સંચળ પાવડર મિક્સ કરતા તૈયાર થયેલો જાંબુના ઠળિયાનો મુખવાસ છે ને એ ઠંડો થાય ને એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દો અને જમ્યા પછી મુખવાસ તરીકે સ્વાદ મેળવો અને તેના ફાયદા પણ મેળવો.